શર્ટ બતાવો ને ભાઈ.
શર્ટ શર્ટ તમારા આ રે જો બેસ્ટ.
મજા ના આવી ભાઈ.
મજા ના આવી? આ જુઓ, આ એક નંબર શર્ટ તમારો.
બીજા હજી હોય તો બતાવો.
આ તો તમે રિજેક્ટ કરો જ ના, સો ટકા તમને ગમી જ જાય.
હા
શું કેવું કયો?
હા, ગમી ગયો ભાઈ.
હા,
હા હા, જબર જબર. શું રેટ આવવાની?
આ શર્ટ તમને આમ તો આઠસો ઉપર હ, પણ તમારા માટે સાતસો રૂપિયા.
ઓહો, સાતસો રૂપિયા વધારે લે. હમણાં હમણાં જ હું લઈ ગયો અરે પાંચસો રૂપિયામાં.
ચોથી લઈ ગયા.
હમણાં જ ચાર પાંચ દાડા પહેલાં જ લઈ ગયો હું.
ના હોય ભાઈ, એ આ શર્ટ ના હોય માર ભાઈ.
અલ્યા, આ જ શર્ટ હતો, આ જ કલર હતો, લીલનમાં હતો.
આ કોટન આ રહ્યો.
હા, એ કોટન કે લીલન જેવો હોય બધું એક જ થાય, પણ તમારે તોથી જ લઈ ગયો હતો હું.
હા, છેલ્લા દાડા
ચાર પાંચ દાડા કહું તો ચાર પાંચ દાડા જ થયા.
ચાર પાંચ દાડા.
હા, ચાર પાંચ દાડા.
આ છોટો ચાર પાંચ દાડાના કેમેરા ચેક કરજે. આ ભાઈ કઈ શર્ટ લઈ ગયા? અરે જોઈ લઈએ.
અલ્યા, ના કરવા કેમેરા છે, એક વિશ્વાસ નહીં તમને માર ઉપર?
ના ના, જોઈ લઈએ ને યાર આપણે. તમે
ના ના ના, નહ જોવા. અલ્યા, હું હમણાં આવતો હતો પેલા એટલે તે દુકાનવાળો ત્રણસો રૂપિયા મારો શર્ટ આલતો હતો.
હા હા, ચિયો શર્ટ
આ હોમમાં દુકાનવાળો આ જ શર્ટ, આ જ કલરના, આ જ કપડું.
ત્રણસો રૂપિયામાં?
ઓવ.
આ ભૂલ થતી છે યાર. બીજો
અલ્યા, એ હોમવાળો દુકાનવાળો હાલતો હતો તોય પછી હું આ મકાનથી નીકળતો તમારી દુકાન એટલે જોઈ મેં કીધું સસ્તો મળતો હોય તો અહીંયા લઈ લઈએ.
અલ્યા છે કોમનની દુકાન જાડો જાડો ભાઈ કરશન
ઓવો ઓવો, જાડો જાડો ભાઈ. હા, એ જે નોમ હોય ભાઈ આપણને ખબર નહીં હો.
એટલામાં હાલ ત્રણસો રૂપિયામાં લે હરજે પૂછવા જઈએ.
હા, ત્રણસો રૂપિયામાં શર્ટ હાલતો હતો. હા હા. ના જવું.
અરે પૂછશે યાર, તું ત્રણસો રૂપિયામાં તું કી હાલતો તો તો અમારે યાર ભાવ તોડા બજાર તોડા, મારે ચોખવટ તો કરવી પડે. લેહરો અરે ના ઉભા સાબિત તો કરવું પડે ને મારે ભાઈ.
અલ્યા, ના જવું, ચાલશે, રહેવા દો.
લેહરો માં હંગાત હેરજો, તમને હાલ દેવો હેરો હાલતો ત્રણસો માં અઢીસો માં હાલ દઉં. લે હેરજો, હેડો લે હેડો.
ચંદા મેં તારી.
શું કરશે ને ભાઈ, કેવું છે કયો ધંધા પોણી?
બોલો દીપાભાઈ. અરે મજા મજા ભાઈ, ધંધા પાણી હા ચાલે જ ભાઈ.
એવું? હા, હવે હું કહું, આપણા કોટન જીન્સનો શર્ટ આર્યો આપણે કેટલા વેચીએ આપણી દુકાનમાં?
હા હા હા, સાતસો રૂપિયામાં.
સાતસો રૂપિયા વેચે?
હા હા, પાકું
શું વાત કરે, પાકું? હજી એકવાર બોલ ને, કેટલા વેચે આપણે?
સાતસો રૂપિયા.
સાતસોમાં?
હા,
તો આ ભાઈ તો કે ત્રણસો રૂપિયામાં વેચો.
ચિયો ભાઈ, આ કોણ?
આર્યો ભાઈ, આ ભાઈને નહીં ઓળખતા તમે?
અરે હું જન્મ્યો ત્યારથી પહેલી વખત ઓને જોયો હ.
ફરીથી એકવાર ઉભો રહેજો, આમ ફરીથી હવે જો.
અલ્યા પણ કેટલી વખત જોરાવે, વોમિટ કરાવે શું આ અઘેલા જેવું મોઢું જોઈને?
એટલે આ જેની મૂછો વાળો ભાઈ યાર આવ્યો છે.
અલ્યા નથી આવ્યો અને જોવોય નથી મારે.
હા, અરે ના હોય યાર, આ ભાઈ તો કે યાર તમે ત્રણસો રૂપિયામાં શર્ટ વેચો હો કે, અને કે મી જોયો હોયથી આ તો મારા આયો મને કે પેલા ભાઈ ત્રણસો હું ના હોય કરશનભાઈ, આ તો આપણે પડતર જેટલી હ તો ત્રણસો માં આર્યો કે કરશનભાઈ આલે, હવે ચી રીતના હું મોનું કીધું.
છસો રૂપિયા.
લે હેડ ચોખવટ કરીએ.
આ ભાઈ એવું કે એમ, અને મારા ત્યાંથી લઈ ગયો એમ કે.
ઓવા ઓય પૂછીને જો ભાવ એમ કે.
હા, કેટલા દાડા મોરી?
હા
ચાર પાંચ દાડા પહેલા.
ચાર પોતા. એ સોટું કેમેરા ચેક કરજે.
ચાર પર
અલ્યા ના જો કેમેરા, બધી જગ્યાએ કેમેરા જોવો.
તું કહેતો તો ભાઈ કે વેચે હાર્યા,
આ એ તો ભાઈ ભાવ તોડાવા કહેતો હતો કોઈ.
એટલે આવ્યો નહીં તું હોય?
ના નહીં આવ્યો તાણ.
હા, એટલે તમારા આવા જૂઠોના લીધે અમારા વેપારીઓ વેપારીઓ લડાઈ મારવાનું. હા, તારા વસ્તુ ભાવતાલ કરાવો હોય તો ચોખ્ખું કહેવાય કે ભાઈ આટલામાં હાલવો છે, પોહાય તો હાલ, ના હાલવો ના. આવી રીતના તમારા લીધે અમારા વચમાં કરશનભાઈ બેને ઝઘડો થયો હતો. એક ગ્રાહક આવ્યું હતું કે દીપોભાઈ મૂઘું હાલે ને આ સસ્તું હાલે, કોઈ કણ આવી રીતના અમે બે જણા લડાઈ મર્યા. હવે મને ખબર પડી કે આ તમારા જેવા ગ્રાહકોના લીધે અમારે લડાવવાનું થાય.
દીપા એક કામ કર, મારા તરફથી એક હાલ દે, ચમકે ગરાક તારું મારા ના મરાય.
હા, એ વાત એ સાચી.
હા, દુકાનો દુકાનો દાવો વચ્ચે જગા ગલાવો ખોટા. ના લેવું હોય તો નહીં લેવાનું પણ.
હા, અને લેવું કઈ દે આટલામાં આલવું હોય તો બરોબર.
હા, પેલો આટલા માલા ને પેલો આટલા માલા શું કરવા કરવું પડે
મને થોડી ખબર હતી ઓળખાણ વાળા નીકળશો.
પાછો પહેલો તો કે મને કે તમે આટલા મારા હું હારું સસ્તો પડતા હતા, હું ચોથી આલ્યો હોય કીધું તો મારે તાણ અને કર.
તો તાણે. અને નહીં એટલી બધી કમાણી રાખતા આપણે. લ્યો તાણ, તમે તમારો શર્ટ લઈને જો અને ધંધો કરો હો, ભાવ ના તોડતો.
હા, ના ના, એ તો આપણે એસોસિએશન એ ભાવ તો જે હોય એ જ હોય કે યાર.
હા.
હા.